ભાવનગર માં ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર કલાકાર એવા મમતા સોની સહિત ટીમ ભાવનગર આવી પત્રકાર પરિષદ યોજી ગુજરાત નવી આવનારી નવી ફિલ્મ પ્રતિકાર નો પાર્ટ વન આગામી તારીખ વીસ ના રોજ નવી ફિલ્મ રિલીઝ થઈ રહી છે ત્યારે આગામી સમયમાં આ ફિલ્મ સંઘર્ષ હિંમત નિડરતા શારીરિક અને માનસિક ત્રાસ ના પ્રતિકારને પ્રદર્શિત કરે તેવા પ્રકાશ પાડે તેવી વાર્તા સાથેની ફિલ્મ થિયેટરમાં આવી રહી છે

ના ટ્રેલરનું પર શ્રી ગણેશ થયું છે યુટ્યુબ ચેનલ છે એમાં ત્રણ વાગે પ્રતિકાર ફોનું ટ્રેલર રિલીઝ થઈ થવા જઈ રહ્યું છે એન્ડ મિત્રો આ આપણી આવનારી વીસ તારીખે એટલે કે વીસ સપ્ટેમ્બરના રોજ તમામ થિયેટર્સમાં સરસ મજાની ફિલ્મ પ્રતિકાર રિલીઝ થવા જઈ રહી છે હું મારા અંદાજમાં કહું તો आवाज ઉઠા તો શસ્ત્ર ઉઠા अश्रु નહીં તો આંખ દેખા પેરો મે તુજકો રોંદે જો કરકે ઉસકો તુ રાખ દેખા તો સ્ત્રી સશક્તિકરણ ઉપર બનેલી સરસ મજાની ફિલ્મ છે જે ફૂલ ઓફ એન્ટરટેનમેન્ટ થ્રિલ સસ્પેન્સ टॉર્ચર ઘણો બધા આમાં ઇમોશન્સ જોડાયેલા છે એન્ડ તમે લોકો આ ફિલ્મ જોવા જાવ એવી બધને નમ્ર વિનંતી નમસ્કાર મિત્રો હું છું વિપુલ જાંબુચા અને એ પ્રોડક્શન હાઉસ નું અમારું ફિલ્મ આવી રહ્યું છે વીસ ના પ્રતિકાર પ્રતિકાર પ્રથમ અધ્યાય પાર્ટ વન અ તો આ ફિલ્મ જે છે એ વુમન ઓરિયન્ટેડ ફિલ્મ છે વુમન એમ્પાવરમેન્ટની ફિલ્મ છે અને ફિલ્મમાં લીડ રોલ મમતા સોનીએ કરેલો છે સાથે સાથે અદી ઈરાની જેવા બોલિવૂડના સ્ટાર પણ છે અને પરેશ ભટ્ટ પ્રકાશ મંડોરા નીલ જોષી જુનિયર દિલીપકુમાર ભાવેશ નાયક તૃપ્તિ જાંબુચા મેં પણ રોલ કરેલો છે તો આ ફિલ્મની કાસ્ટ છે અને ખૂબ સરસ ફિલ્મ બની છે અને તારીખે રોજ ગુજરાતી સિનેમામાં આવવાની છે ડાયરેક્ટર ફિલ્મના જે છે એ ધર્મીન પટેલ છે ફિલ્મની સ્ટોરી પરેશ ભટ્ટ અને મે વિપુલ જાંબુચાએ લખી છે અને ફિલ્મને ડાયરેક્ટ કરી છે ધર્મીન પટેલે ધર્મીન પટેલ યંગ ડાયરેક્ટર છે અને મ્યુઝિક આપ